મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઘણા લોકોના એવા મેસેજ છે કે ભાઈ સાહેબ, લોન લીધી છે, અમે કામ કરીએ છીએ, ફોન ઉપાડી શકતા નથી. અથવા ઘણા લોકો એવું કહે છે કે દિવસમાં સો સો દોઢસો દોઢસો ફોન આવે છે, તો શું કરશું એમ. તો ઘણી વખત દોસ્તો, ઓફિસમાં આપણે કામ કરતા હોય તો સવારથી સાંજ સુધી કામ કરતા હોય, ફોન ઉપાડવા ન દે, ફોન મૂકી દેતા હોય, આપણા લઈ લેતા હોય અથવા તો ઉપાડવાની મનાઈ હોય છે. ઘણા કિસ્સામાં એવું બને છે અને ઘણા કિસ્સામાં એવું થાય કે સો સો દોઢસો દોઢસો ફોન કરે આ શિબલીઓ બેઠી બેઠી. તો આપણે કઈ બધાય ફોન ઉપાડવા જરૂરી નથી દોસ્તો, આ ખાસ ધ્યાન રાખજો બધાય. માનસિક ટેંશન આપણને આપતા હોય, આખી સિરીઝ બ્લોકમાં નાખી દેવાની. ટ્રુ કોલરમાં જઈને બ્લોકની સિસ્ટમ આવે ને એમાં નાખી દેવાની, બધાય ધડાધડ બ્લોક. કામ કરવાનું કે તમારા ફોન ઉપાડવાના? એક તો મંદી, એક તો આ બધી નુકસાનીઓ, એમાંથી તમારા પૈસા ભરવાના હોય ને પૈસા ભરવા કમાવા ગયા હોય, એમાં તમે બસો બસો ફોન કરો. અમારે કામ કરવાનું કે તમારી પાછળ ફોન જ ઉપાડવાના? ભાઈ, આપણે ચાર પાંચ કે બે ત્રણ કે દસ બાર હપ્તા ચડેલા હોય કે એક હપ્તોય ભલે ભરેલો ન હોય, અને આપણને આવા માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું છે એવા ગુંડાઓ અથવા તો શિબલીઓ હો હો દોઢસો દોઢસો ફોન કરે તો ક્યાંય ડરવા ગભરાવાની જરૂર નથી. ફોન સીધા બ્લોકમાં નાખી દેવાના. ફોન ઉપાડવા ન ઉપાડવા એ આપણી મરજી, કાર્ડ ચાલુ રાખવું કે બંધ કરી દેવું આપણી મરજી. આ દેશની અંદર સ્વતંત્રતાનો અધિકાર છે, તમે જ્યાં ધારો ત્યાં રહી શકો છો, તમને જે મજા આવે તે તમે કરી શકો છો. એવો કોઈ નિયમ નથી કે તમારે સો ફોન ઉપાડવાના, દોઢસો ફોન ઉપાડવાના. બધા જ ભીખ મંગાવો ગુંડાઓ ખોટા છે. કાંઈ પણ કાર્યવાહી બીજી થવાની નથી કોઈ દિવસ, ટેન્શન લેવાનું નહીં તમારે. આનાથી ઉલટું હું તમને એમ કહું કે તમને હેરાન પરેશાન કરતા હોય, મેસેજ કરતા હોય, તમને વોટ્સઅપ કરતા હોય, તમને ડરાવતા ધમકાવતા હોય, ગમે એમ બે ફામ ગાળો બોલતા હોય, ધમકાવતા હોય, પોલીસ સ્ટેશનની ધમકી મારતા હોય અને તમને એમ કહેતા હોય કે એફઆઈઆર કરાવી દઈશું, આવા ગુંડાઓ ભીખ મંગાવોથી તમારે ડરવા ગભરાવાની બિલકુલ જરૂરિયાત નથી. તમારે ઉલટાના તમારે પોલીસ સાહેબ પાસે જવાનું છે અને એની પાસે ફરિયાદ કરાવવાની છે. અને જો ફરિયાદ ન લે તો તમારે એસએસપી સાહેબને પણ જાણ કરવાની છે. એસપી સાહેબને કહેવાનું તમારે કે ભાઈ, અમારી ફરિયાદ આ લોકો લેતા નથી. પોલીસ સ્ટેશનમાંથી તમને એમ કહેતા હોય કે ભાઈ, તમારે લોન લીધી ને પૈસા ભરવા પડે, ભાઈ અમે લોન લીધી છે, અમારે પૈસા ભરવાના જ છે, એ કોર્ટ મેટર છે, કોર્ટમાં અમે કરશું. તમારે જે નોટિસ અત્યારે જે લખવાની છે, એફઆઈઆર દાખલ કરવાની છે, એ માનસિક ટેન્શનની છે. તમારે જે એફઆઈઆર દાખલ કરવાની છે એ ગાળાગાળી કરે એની લખવાની છે.
તમારે જે એફઆઈઆર લખવાની છે, આ ગુનાહિત ધમકીઓ મારે છે એની લખવાની છે. તમારે જે એફઆઈઆર લખવાની છે, અમારી જે ઘર છે એના ઘરના ફોટા પાડે છે, સેલ્ફી પાડવા આવે છે, સામાજિક અમારી પ્રતિષ્ઠાને ઠેસ પહોંચાડવાનું કાર્ય કરે છે, એની તમારે આ બધી એફઆઈઆર લખવાની છે. આ ફરિયાદ આપણે નોંધાવાની દોસ્તો. આપણે પોલીસને કહેવાનું, તમારે આ માનહાનિનો દાવો અમને અમારે લખવાનો છે, માનસિક ટેન્શન આપે છે એની એફઆઈઆર લખો તમે. આવા ભીખમંગા ગુંડાઓથી ક્યાંય ડરવા ગભરાવાની જરૂર નથી. આપણે સીધા જ કરવાના છે, બધાયને આપણે કહેવાનું જ છે અને અરજી લખો એવું જ કહેવાનું છે. આપણે લોન લીધી છે, આપણે કોઈ ગુનો નથી કર્યો, આપણે જેન્યુઅલ ડિફોલ્ટર છે. વિજય માલ્યા થોડા છીએ આપણે કે મોટા ઉદ્યોગપતિ નથી, નાદારી નોંધાઈ દઈએ ને તમારું બધું હાલો ભાઈ નાદારી નોંધાઈ દીધી, કોર્ટે કહી દીધું નાદાર, અને એ બધા ફોર વ્હીલરોમાં ફરે છે, બધા એસી ગાડીમાં. આપણે એવા તો છીએ નહીં, આપણે પૈસા લીધા છે ને ભરવાના છે ને સમય નથી, કારણ કે આપણને સમય સંજોગ પરિસ્થિતિ આપણથી વિપરીત ચાલે છે. અત્યારે કોઈ હોસ્પિટલના બિલ આવી ગયા, કોઈ વેપારીઓ ઉઠી ગયા, બિઝનેસમાં લોસ ગયો, ક્યાંક ને ક્યાંક આપણે નુકસાની ગઈ, એટલે આપણે ભરતા બંધ થયા છીએ દોસ્તો. એટલે બિલકુલ કાંઈ ટેન્શન લેવાનું નથી. જો આવું બધું ડરાવતા ધમકાવતા હોય તમને, તો ભારતીય નાગરિક ન્યાય સંહિતા બીએનએસએસ મુજબ કલમ એકસો પંદર બે, કલમ એકસો સત્તર બે, કલમ એકસો અઢાર, કલમ એકસો અઢાર બે, ત્રણસો એકાવન બે, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો એકાવન ચાર અને ત્રણસો બાવન મુજબ પોલીસ જે સાહેબ છે એને કહેવાનું કે આ મુજબ અમને તમે એફઆઈઆર લખીને આપો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.